તો એ વૈષ્ણવ કહે કે હવે મેંડ અનુસાર નક્કી કરો કે મર્યાદીન ઠાકોરજી સાથે ગેરમર્યાદીને ઠાકોરજી ન બિરાજી શકે. મર્યાદીને પ્રસાદ લેવો હોય તો મર્યાદીને ઠાકોરજી તો જોઈએ જ. બીજા મિશ્રી ધરતા હોય, કંસકરી ધરતા હોય કે કોઈ પૂજા પ્રકાર કરતા હોય તો એ ઠાકોરજીને ભોગમાં ન પધરાવી શકાય. ભોગમાં કદાચ પધરાવો તો એક તો મર્યાદીને ઠાકોરજી જોઈએ. હવે તપેલીને ઠાકોરજી ન કરી દેવી વાત છે. પછી આ મર્યાદીને ઠાકોરજી જે ભોગ ધરવા માટે ક્યાંકથી ગોતીને લાવે એ ન કરો. ઓલો સેટ ભગવાનનો સ્વામી, ભગવાન માથે બિરાજે ને બધા ભગવાનની માથે બિરાજે. ભગવાન આપણી માથે બિરાજવા જોઈએ, આપણે ભગવાનની માથે બિરાજી રહ્યા છીએ. આ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ ગઈ છે. ભોગ ધરવા માટે એક જગ્યાએ મનોરથ થયો હતો તો રાતના ભોગ ધરવા ટાણે યાદ આવ્યું કે ભાઈ ઠાકોરજી શું કર્યું, કોઈ પધરાવી નથી આવ્યું, હવે શું કરવું? સાંજના મનોરથમાં તો એક બાપા મિશ્રી ભોગ ધરે કયો તો એને ઠાકોરજી પધરાવી, એને ઈચ્છા છે કે કોઈક દી મારા ઠાકોરજી આવો લાભ લે. આવડા મોટા મોટા સામગ્રી અમે મિશ્રિત ધરે છે તો એને ઈચ્છા છે કે પધરાવવાની, તો પધરાવે કે એ નહીં હાલે, એ ઠાકોરજી ન ચાલે. તો કે મર્યાદીના આજુબાજુ ઠાકોરજી ગોતવા પડે. તો પછી કે એક ગામ, થોડાક બાજુનું ગામ, ત્યાં એક મર્યાદી છે, અમે એને કહી દઈએ છીએ જાઓ અહીંયા ઠાકોરજી પધરાવીને આવે. તો ઠાકોરજી સેન થઈ ગયા હતા, ચડાડીને ઝાપીજી કરીને સ્કૂટર ઉપર પાછળ ઝાંપીજી લઈને બેસી ગયો. ઓઢી ગયા હતા ને પૈકડા ઠાકોરજી સુતા, તો ઝાંપી કરી, ઝાંપી કરીને ચાલો ડ્યુટી આવી છે, ઇમરજન્સી ડ્યુટી છે. કે આ મરજાદી ખાય કેમ? મરજાદીને ઠાકોરજી ન હોય તો મરજાદી બિચારા ખાય કેમ? મરજાદી તમારી ડ્યુટી આવી ગઈ, તમારા બોસ બોલાવે છે, ચાલો ઉઠો. ઓલા કે મારી નિંદ્રા અત્યારે નહીં, ચાલો કેમ ન ચાલો. ઝાંપી કરીને ઓલા આવ્યો સ્કૂટર ઉપર ઉછળતો ઉછળતો, ભીંજત આયે ગે લાલ મારી ભીંજત આયે ગે. હવે કોઈ આ રીતે તમને ઉપાડે એમ કે હાલો જમવા માટે, ઓલા કે ભાઈ સૂઈ જવા દે, સૂઈ ગયા, સેન થઈ ગયા, આનંદથી ભોજન કરીને સૂતા છીએ. નહીં ચાલો ભોજન કરવા, કારણ ચાલો કે તમે ન લ્યો તો અમારે ખાવું કેમ? ખાઓ ચાલો, અમારે કેમ ખાવું તમે ન લ્યો તો? ધરાર લે મોઢામાં. એટલે કોઈ પતિવ્રતા સ્ત્રી હોય અને નિયમ લે કે પતિ ખવડાવીને જ ખાવું. પોતાને રાતના 2 વાગે ભજીયા ખાવાની ઈચ્છા થાય, ઓલો સૂઈ ગયો ઉઠાડે પાછો, ઊભા થાવ ખાઓ ભજીયા. ઓલે કે ભાઈ તારે ખાવું છૂટ છે ખાવાની? કે નહીં, પતિવ્રતા જ છું, તમને દીધા વગર હું કેમ ખાઉં? ઊભા થાવ, ખાવું જ પડશે. એટલે આ પતિવ્રતાનો જે ધર્મ હોય તો પતિ માટે તો બોજરૂપ થઈ જાય કે આ તો આ નિયમ મૂકી દે તો સારું, એને જે ઈચ્છા થાય મારે ખાવું, જ્યારે ઈચ્છા થાય ત્યારે અમારે ખાવું, એના કરતાં આ નિયમ મૂકી દે તો સારું. એટલે આ પ્રકાર છે કે આપણે ઠાકોરજી ગોતીને રાતના લઈને પધરાવ્યો ઠાકોરજી ભોગમાં. બોલા કે ગામમાં એકાદ છે, હાલશે નહીં કે નહીં હાલે? એ ન હાલે, મિશ્રીવાળાનો ચાલુ ખાતા, એ ભગવાનનું કોઈ સામર્થ્ય નથી. એક મર્યાદી મને કીધું, ભોગ ધરતો તો મને ખબર નહીં, મને કે અહીં નથી ધરવાનો. મેં કેમ? આ બધા ઠાકોરજી અલગ અલગ. મને કે અહીં મિશ્રી જ ધરાય, અહીં દૂધઘર ધરવાનું છે, અહીં સકડી ધરવાની છે, અહીં સકડી ધરવાનું આપણને ખબર નથી, એમ ન હાલે. તો મેં કીધું ઠાકોરજીમાં એવો ભેદ ન હોય, ગમે ગમે એ ભોગ ધરાય. તો કે આપને ખબર નથી, આપણને ટેવ ન હોય, રોજ ખાતા ન હોય, કોઈ આપણને દે ડુંગળી લસણ ન ખાતા હોય, કોઈ આપણને દે ડુંગળી લસણ આપણે ખાઈ શકીએ. તો આ મિશ્રી ખાતા હોય કાયમી, એને આદત ન. એટલે આ બ્રહ્મજ્ઞાન આપ્યું મને કે આપને ખબર નથી, લ્યો આ સ્વરૂપ તારતમ્ય નિર્ણય આપને ખબર નહીં સ્વરૂપનું. આ તો અમને બધા જૂના છીએ, આપના કરતાં ઘણા જૂના. આ તો અમારા હાથનું બચ્ચું કહેવાઓ, નાના કહેવાઓ, બાલક કહેવાઓ, અમે તો જમાનો જોયો છે. તો એ મને કે આપને ખબર નથી, મને કે એ ન લઈ શકે. કાયમી જો મિશ્રી અરગતા હોય એને ટેવ ન હોય, અને આપણે સકડી કનસકડી ધરાવે તો એને ફાવે નહીં. રોજ ટેવ ન હોય, હોજરી એવી થઈ ગઈ હોય કે પચે નહીં આ બધું. પાછું ઉદાહરણ કેવું આપ્યું કે ડુંગળી લસણ આપણે ન ખાતા હોય આપણને કોઈ આપે, આપણે લઈ શકીએ. મેં કીધું એ વાત સાચી. અરે અમે કેમ ભોગ ધરો, ભાષણ કરો માં, તમે એમને જ્ઞાન ના આપો, અમે કેમ ભોગ ધરો. અમે કાંઈ મિશ્રી ધરવાનું છે, અહીંયા ધરી દેવાની, અહીંયા સકડી ધરી દેવાની, અહીં સકડી ધરી દેવાની. સકડીમાં તો આ જ બધા પધારે. અને એનો નિયમ એવો કે એક ટાઈમ ભોગ ધરતા હોય, બીજી ટાઈમ નહીં, એક જ ટાઈમ દેવાનું એને. એના ઘરે ઠાકોરજી કાયમ 20-25 ઠાકોરજી બિરાજતા જ હોય એ મજાદી વૈષ્ણવ ત્યાં. અને એ કે એક ટાઈમવાળા હોય તો એક ટાઈમ ભોગ ધરીને પડાડી દઉં બધાને. પછી કે ઘંટાના થાય ને ઉત્થાપન એ ન સાંભળે, એટલી નીંદર આવે એને. એ કે એટલી નીંદર આવે ઘંટાના એ ન સાંભળે. હાંજવાળા આવી જાઓ, એક એમ કે હાંજવાળા આવી જાઓ, ઉત્થાપન લઈ લ્યો, સેન લઈ લ્યો, સાંજના વાળા ટેવવાળા આવો, એક ટાઈમ વાળા સુઈ જાઓ. આવી સેવા. આમાં સ્વરૂપ તારતમ્ય નિર્ણય. હવે હરિરાયજી હવે શું કરે આમાં? આ તો આપણે પ્રત્યક્ષ જોયેલું, ખૂબ એની અહીંયા ગયેલા, ભોગ ધરેલા, પરમ સ્નેહી. પણ આપણે એને કહીએ તો માને તો ખરા કે નહીં, એ વાત રહેવા દો, અહીં નહીં ચલાવો કાંઈ, એ બધું એ વાત શિબિરમાં બોલવું હોય બોલો, અહીં નહીં, અહીં તો અમે એમ કેમ કેમ કરવાનું, હું કહું ભોગ ધરી દેવાનું એટલે ધરી દેવાનું, બીજી કંઈ માથાકૂટ નહીં કરવાનું. એટલે આ રીતે છે કે અમે તો આપના દાદાજીના વખતના છે, આપ તો બધા નાના નાના અમારા હાથમાં બધા જન્મેલા, એ બધા શિબિરમાં, શિબિરની વાત શિબિરમાં, અહીં નહીં. અહીં તો અમે સમજાવીએ, એને બધું રહસ્ય સમજાવ્યું. મેં કીધું આ બહુ અમારા દાદાજી કલ્યાણ થઈ ગયું કે તમારા જેવા શિષ્યો.
દાદાજી પાસે સારી પ્રણાલિકા જાણી હોય તો અમને આનંદ થાય. પણ આ તો તમે કે અમે આપણે લસણ ડુંગળી ન ખાતા હોય, કોઈ આપણને આપે તો આપણે લઈએ. તમે સખડી અનસખડી ધરી તો એ લે નહીં, કાંઈ મિશ્રી અરોગતા હોય મિશ્રી જ એ કે બે પેડા ધર દે, આખો દી કાઢ નાખે. એ કે આ બહુ ઠાકોરજી પધરાવી જાય વૈષ્ણવ, હું ના ન પાડું, મિશ્રીવાળાને પધરાવી દઉં, જેટલા ઠાકોરજીને પધરાવાય પધરાવી દઉં, બે બધા ગમે એટલા મિશ્રીવાળા ભેગા કરું, 10-15 ઠાકોરજી હોય, બે પેડા બધાની વચ્ચે ધરું, આખો દી નીકળી જાય. બહુ સંતોષી ઠાકોરજી. આ સંતોષી ઠાકોરજી કે બે પેડામાં આખો દી કાઢ નાખે. આ એના શબ્દ બોલું છું કે આખો દી કાઢ નાખે બે પેડામાં. પછી આપણે શું વાંધો, મિશ્રીવાળા પધરાવી જાય તો એને પધરાવું, અનસકડીવાળા પધરાવી જાય એને પધરાવું, એક ટાઈમ ધરતા એને પધરાવું, બે ટાઈમવાળાને પધરાવું, બધા ઠાકોરજીને ના નહીં, બધા ભેગા બિરાજે, અલગ અલગ આમ બિરાજે બધા ચોકીમાં. પણ એને બધી ખબર હોય કે આટલા ઠાકોરજી મિશ્રીવાળા છે, એટલા આ છે, એટલા આ પ્રકારના તારતમ્ય આપણે બાળકોએ શરૂ કર્યું કે ભાઈ અમારા નિધિ તમારા પ્રતિનિધિ, તો વૈષ્ણવ આટલા બધા ભેદ કર્યા. તો આ તારતમ્યનું કોઈ સ્થાન નથી. અને આવું કરશું તો આપણે ઠાકોરજીનો અપરાધ કરશું. એને કૃષ્ણ રૂપે જોવામાં આવતું નથી, એને સામર્થ્યને સાવ લૌકિક માનવામાં આવે છે કે જેને ટેવ ન હોય ન ખાઈ શકે, આ બધું લૌકિક. ન લૌકિક પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકમ. આ લૌકિક નથી. આને લૌકિક માની લૌકિક ભાવથી એને સરખામણી કરી તો પછી ભગવાનથી એની દૂરી બનેલી ને બનેલી રહે છે. ભગવાનથી દૂર ને દૂર છે. માનતા હતા કે આ બધા ઠાકોરજી છે, પણ ઠાકોરજીથી દૂર ને દૂર છે. આ કેવલ ભૌતિકી સેવા, અને એનું પરિણામ એ આવશે કે ભગવાનથી એનો અંતરાય થશે, બહુ લાંબો અંતરાય થઈ જશે. આ તો આપણે ભજી નથી શકતા સર્વ રૂપોમાં, આપણે એક રૂપની અંદર ભજીએ છીએ એને. એનો મતલબ એવો નથી કે એની સામર્થ્યથી બીજે ત્યાં પ્રકટવાનું સામર્થ્ય નથી, એ સર્વત્ર પ્રકટ થઈ શકે. પ્રહલાદજીએ એમ બતાવ્યું, ત્યાં પ્રકટ થઈ શકે. થાંભલામાં છે તો પ્રકટ થયા ને, સર્વત્ર એ છે એટલે પ્રકટ થયા છે. થાંભલામાંથી પ્રકટ થયા. સ્તંભ પ્રસૂતિ નિર્હરે નૃસિંહો ભીમ વિક્રમ વિકટાસ્યો લલજ્જીવો નખસત્ર જવોત્કટા. એ ભગવાન પ્રકટ થયા, નૃસિંહ ભગવાન. એ ક્યાંથી પ્રકટ થયા? સ્તંભમાંથી પ્રકટ થયા. એટલે ભગવાન શ્રી સદાશ્રી કૃષ્ણને સેવો રે, સમજી લો ને શુદ્ધો સિદ્ધાંત. જરાય ભોળવાની જરૂર નથી, જરાય બહેકવાની જરૂર નથી. કૃષ્ણ સર્વ બરાબર કૃષ્ણ છે, નથી કૃષ્ણ બરાબર કોઈ, સૌ બરાબર કૃષ્ણ છે. એ સર્વરૂપે પ્રગટી શકે છે, પણ કોઈ કૃષ્ણનું સ્થાન લઈ શકતો નથી. કોઈ કૃષ્ણનું સ્થાન એ લઈ શકતો નથી. અને જો કૃષ્ણ બનવાની કોશિશ કરતો હોય તો દયારામભાઈ કહે છે ને, તુચ્છ જીવને કહે છે બ્રહ્મ રે, બ્રહ્મજીવ લેખે રે. એ બધા નરકના નિવાસી રે. એ તો બધા નરકના નિવાસી છે, પોતાને કૃષ્ણ ગણાવતા હોય એ બધા નરકના નિવાસી છે. કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ વસ્તો દોષ વર્જિતમ ચાંડાલી ચેત રાજપત્ની જાતા રાજ્યા ચ માનતા કદાચિત અપમાનેપી મૂલત કા ક્ષતિર્ભવે. તો ભગવાન શ્રી કૃષ્ણ શાસ્ત્રમ અવગત્ય મનોવાક દેહી કૃષ્ણ સેવ્ય. શાસ્ત્રને જોઈને નિર્ણય કરો કૃષ્ણના સ્વરૂપનો અને પછી એની સેવા કરો તો તમને આનંદ આવશે. એની મહત્તાને તમે સમજતા હશો ત્યારે તમને આનંદ થશે, કૃતકૃત્ય થશે કે આવા પ્રભુને હું સેવી રહ્યો છું. જેટલો મહાન છે એ મને મળવા માટે મારા ઘરમાં, મારા સંસારની અંદર પ્રકટ થઈ ગયો. આ કૂવામાં એ પણ પોતે છલાંગ મારી દીધી. કેટલા મારી પર કૃપાળુ છે કે એણે છલાંગ મારી દીધી મારા માટે. એ છલાંગ મારી દીધી મારા સંસારના કૂવામાં, એ પણ પડ્યો. આ સંસાર મને જરાય બાધક નથી. શું કામ કે એ મારી ભેગો આ કૂવામાં પોતે આવી ગયો છે. એ દોરડું નથી નાખતો કે આવી જાઓ પકડીને, એ પોતે આવ્યો છે. હવે શું કામ ચિંતા કરો છો તમે ક્યાંય જવાની? શું કામ ચિંતા કરો? જ્યાં જવાનું હશે એ પોતે આવી ગયો છે લેવા માટે. તમારા ઘરમાં તમારો ઠાકોરજી બનીને એ તમને લેવા માટે. હવે તમે શું કામ ચિંતા કરી રહ્યા છો કે મારે ક્યાં જવું, ક્યારે ફલ મળશે, ક્યારે ભગવત પ્રાપ્તિ થશે, શું માલા પેરામને ધતિંગ કરીને પછી હવે તમારી સાથે જ છે. આ લોકમાં પણ સાથે છે, પરલોકનું તમે સમર્પણ કર્યું છે, એ તમારી સાથે જ રહેવાનો છે. સર્વત્ર જ્યાં પણ આપણે જઈ રહ્યા છીએ આપણી સાથે છે. જ્યાં એ જાય છે આપણને પણ લઈ જાય છે. પછી હવે શું બાકી રહ્યું? હવે ફલમાં શું બાકી રહ્યું? તમારી ક્યાં હવે દૂરી રહી ભગવાનથી? જો આમ માનો તો પ્રભુથી તમે ક્યાં દૂર છો? જરા પણ વસ્ત્ર રૂપે પણ હોય તો આપણે વસ્ત્ર થોડા ભજીએ છીએ, કૃષ્ણને ભજીએ છીએ. કૃષ્ણ ત્યાં પણ પ્રગટી શકે છે. એક વૈષ્ણવને શ્રી ગુસાઈજીએ વસ્ત્ર સેવા પધરાવી. આપણે તો ચિત્રજી તો બિરાજે છે, ચિત્રજીમાં તો સ્વરૂપ વગેરે દર્શન થાય છે, પણ વસ્ત્ર સેવાનો પ્રકાર વસ્ત્રજી પધરાવ્યા. અને વૈષ્ણવને એમ થયું કે ગુસાઈજી બધાને સ્વરૂપ પધરાવે છે, મને ખાલી વસ્ત્રજી પધરાવ્યા, તો આમાં કંઈક ન્યૂનતા છે. એના મનમાં એવો વિચાર આવ્યો. પછી ઉત્થાપનના સમયમાં એ મંદિરમાં જાય છે તો વસ્ત્રના જેટલા તાંતણા છે એ સર્વની અંદર એને સ્વરૂપ દેખાય. ત્યારે એમ થાય કે આખી સિંહાસનમાં આટલા બધા સ્વરૂપો બિરાજી રહ્યા છે, ખાલી ગુસાઈજીએ વસ્ત્ર નથી પધરાવ્યું, કૃષ્ણ પધરાવ્યો છે. કર આવરણ દૂર નિજ જન કે હાથ દિયે પુરુષોત્તમ. તમારા હાથમાં પુરુષોત્તમને રમતો કર્યો છે. આની મહત્તા છે શ્રી આચાર્ય ચરણની કે તમારા હાથની અંદર એ કૃષ્ણને રમતો કર્યો છે. અને એ કૃષ્ણ પાછો એમ કહે છે કે હું બધાને ભૂલી ગયો છું, તને જ એક યાદ રાખું છું, હું તારો થઈને આવ્યો છું, બીજાને ભૂલી ગયો છું. કોઈ ગમે એવી સામગ્રી ધરે હું એની સામે પણ ન જાઉં, તું દાળ રોટી સૂકી રોટી ધરે તો એ હું લઉં. અને તોય તમે ભીખ માંગો છો કે મારા ઠાકોરજીને જરાક પલનું કરાવી દો, સોનાનું પલનું કરાવી દો, ચાંદીનું પલનું કરાવી. ભાઈ કે મારે નથી જરૂર ચાંદીનું સોનાનું પલનામાં, તો હું આનો બિરાજતું વૈકુંઠ ધામમાં આનંદ ન કરું લક્ષ્મી સાથે. લક્ષ્મી મારી દાસી છે, એની સાથે આનંદ કરું. મારે લક્ષ્મી જોતી હોય તો તારી પાસે શું કામ આવું? અને તું એવો દરિદ્ર છે. કિશોરીબાઈએ સામગ્રી ધરી અન્ય વૈષ્ણવની, ઠાકોરજી પધાર્યા જ નહીં. ઠાકોરજી આપણો સંબંધ તો હું કંઈ તારી પાસેથી તારો સ્નેહ સિવાય કંઈ લેવા આવતો નથી, મારી પાસે બધું જ છે.
પણ તું જે સ્નેહથી સમર્પણ કરે છે તો મને ભૂખ પણ લાગે છે, તરસ પણ લાગે છે, મને ઈચ્છા પણ થાય છે. તારી અંદર મનોરથ પ્રગટે છે તો મને ઈચ્છા થાય છે એને પૂરણ કરવાની. પણ તને એમ થાય કે આ ભિખારી છે, ભૂખો છે, એ સામગ્રીનો ભૂખો છે, છપ્પન ભોગનો ભૂખો છે, એ ચાંદીના હિંડોળાના પલનાને ઝૂલવા માટેનો એ લાલાયિત થાય છે, મને ચાંદીના પલનામાં ઝુલાવો, જલ્દી ઝુલાવો, મેં ક્યારે જોયું નથી ચાંદીનું પલનું. થોડા થોડા પૈસા આપો, ભીખ આપો, પલનું કરાવી દો, સોનાનું પલનું કરાવો, ચાંદીનું પલનું કરાવો, આ આભરણ કરાવો, આ વસ્ત્ર કરાવી દો, આ બંટો કરાવી દો, આ જારીજી કરાવી દો. ઠાકોરજી કે ગજબ, મારે કાંઈ જોતું નથી, આ મારે નામ બધું માંગી રહ્યા છે, કે બધું માંગી રહ્યા છે. મંગલાનો ભોગ, રાજભોગનો ભોગ, ઉત્થાપનનો ભોગ, બધા પૈસા લાવો. તો આ પ્રકાર છે. તો ભગવાનને માટે કોઈ વસ્તુ અપેક્ષિત નથી. તમે ઠાકોરજીની સેવા કરવા ઈચ્છો છો, કોઈ વસ્તુ, કોઈ સાહિત્યની આવશ્યકતા નથી, તમે ઠાકોરજીની સેવા કરી શકો છો. તમારી પાસે જે છે એનું સમર્પણ કરો, સહજતાથી તમે જે એને સમર્પણ કરી શકો. યેન સ્યાદ નિર્વૃત્તિશ્ચિત્તે તત્કૃષ્ણે સાધયે ધ્રુવમ. સમર્પણ કરીને તમને આનંદ થાય એનું સમર્પણ કરો. ગદાધરદાસજી જલભોગ ધરીને ઠાકોરજીની સેવા કરે છે, જલ ધરે છે. પદ્મનાભદાસજી રોજ ચણા ધરે છે, અહીંયા દૂધ પણ નથી, કંઈ નથી, ચણા ધરે છે, ચણાની ઢગલી કરે છે, એનાથી નિર્વાહ કરે છે. તું ચણા ખાઈને રહી શકતો હોય તો ભગવાન કહે છે હું તો તારો મિત્ર, સખ્ય ભાવ છે. ભગવાન આપણા સખા પણ છે કે તું જો આમ રહેતો હોય તો એક મિત્ર જો આ રીતે રહેતો હોય તો હું કેવી રીતે વધારે કંઈ આ છપ્પન ભોગ ખાઈ શકું? હું ચણા જ લઈશ, તમે જે લેશો એ પ્રભુ અરોગશે. સૂકી રોટલી લેતા હોય સૂકી રોટલી અરોગશે. કોઈ વસ્તુ કોઈ કહેતું હોય, ઘણા કહેતા કે અમારે સુરતમાં તો કાયદો છે કે સખડી ભોગ ધરે તો ચાર વસ્તુ ફરજિયાત ધરવી જ પડે, એવો અમારો એનો કાયદો છે. અહીં કહેતા હતા એક વખત, મેં કીધું એવો કાયદો તમારો કાયદો ન ચાલે, આ ઘરની ધોરાજી નથી, આ કેવલ મહાપ્રભુજીનો માર્ગ છે. તમે આવા કાયદા બનાવો કે અહીં કોઈ સખડીની આજ્ઞા લે અને ચાર વસ્તુ રાજભોગમાં ધરવી જ પડે, દાલ, સખડી, ખીર, બાકી રોટી શાક જે કંઈ હોય. પણ આ ચાર પાંચ વસ્તુ તો આવશ્યક છે. દાલ સખડી તો નિત્ય આવવા જોઈએ અને ખીર કાંઈ આવશ્યક નથી. મહાપ્રભુજી કોઈને એમ કહેતા નથી કે આટલું કરવું જ પડશે. યેન સ્યાદ નિર્વૃત્તિશ્ચિત્તે તત્કૃષ્ણે સાધયે ધ્રુવમ. જે તમે લેતા હો એ જ ભોગ કરો, એ જ ઠાકોરજીને ભોગ ધરો. ઉદર ભરણ કો ચાહીએ રોટી તાકો ભોગ ધરે, એ મીઠો જલ પીવન કો લાવે તાકી જારી ભરે. આટલો સહેલો પ્રકાર. અને આપણે ઓલી બામની સીસી પકડી હાથમાં દે ચોડો પાછો, ચાલો પેટ છોડો, આ જલ નહીં ચાલે, ઓલું જલ ન ચાલે, આમ ન ચાલે. તો અમારે ત્યાં તો વૈષ્ણવ ફિલ્ટર ઠાકોરજીને ધર્યું કે ઠાકોરજી હવે તમે સેવા કરવાના લાયક રહ્યા નથી, ફિલ્ટર ધર્યું તો શું હોય ઠાકોરજીને હું કદરા જેવું જલ ધરવું? એ કે બસ ગમે એ આવે, કૂવાનું ડાયરેક્ટ આવે એ જ જલ તમારે ધરાય, ફિલ્ટરવાળું કેમ જલ ભોગ ધર્યું? હવે તમે ઠાકોરજી પાછા પધરાવી દો, તમે સેવા કરવાના લાયક રહ્યા નથી. તો એ કે હવે ઠાકોરજી પધરાવી દે, પણ પછી બીજા ઠાકોરજી પધરાવી દો, પણ આ ઠાકોરજી તો ફિલ્ટરનું નહીં જરોગે.
તો ઠાકોરજી ફિલ્ટરવાળા ને ફિલ્ટર વગરના બધા આ ઠાકોરજી પ્રગટ થયા. ફિલ્ટરનું જલ અરોગે એવા ઠાકોરજી અને ફિલ્ટરનું જલ ન અરોગે એવા ઠાકોરજી. તો મહારાષ્ટ્રમાં આટલું અજ્ઞાન હોય કે બીજા ઠાકોરજી બધા એ કોણ, એ ફિલ્ટરનો અરોગી શકશે? પણ તમારા પહેલાંના ઠાકોરજી બીજા એમને પાછા પધરાવી દો અને હવે ફિલ્ટરનું આરોગ્ય એવા બીજા પધરાવો, આધુનિક ઠાકોરજી પધરાવો, મોડર્ન. ઓલા કહેવા કરવું શું? આ કોઈ વાત છે કે ફિલ્ટરનું ખાલી ફિલ્ટર વસાવ્યું કે બહુ ક્ષાર આવે છે જલમાં, આવું જલ કેમ ધરવું ઠાકોરજી? તો ફિલ્ટર કરીને એક સુખનો વિચાર છે, ઉત્તમ જલ ઉત્તમ રીતે અરોગે ઠાકોરજી. આવા સાધનો પ્રાપ્ત છે તો એનો વિનિયોગ થાય. આપણે ફિલ્ટરવાળું જલ લઈએ, ઠાકોરજીનું કદડા જેવું જલ આવે ભોગ, બસ એમ જ હોવું જોઈએ. તમે ફિલ્ટરવાળું પીઓ તો વાંધો નહીં, પણ ઠાકોરજીને તો નહીં જ ધરાય. ઠાકોરજીને શું અપરાધ અવડી, કઈ અપરાધ છે? કારણ કે બ્રહ્માત્મકની ખબર નથી. એને એમ છે કે ઠાકોરજી મર્યાદિત છે. ઠાકોરજી કે અરે મારે તો કાંઈ લેવા દેવા નથી, મારી જો આચાર ક્રિયા કોઈ જોવે તો મર્યાદિને અટફેલ થઈ જાય. ભગવાન કે મારી આચાર ક્રિયા જોવે, શિલા ઓદન જંગન રોટી અંગુરીનું બીચ ફલ ધરે ઓર ગોરસન કે પા. તો જંગન રોટી અહીં રોટી રાખીને ઠાકોરજી અરોગે, પછી હાથ ખાસા કરવા હોય તો કરે, બાકી તો કામડીથી લૂચી નાખે આમ. હવે આ ન ચાલે, આવી રીતે ન રહેવાયો, આ કાંઈ ચાલે? સખડી હાથ, જૂઠણ હાથ, ધોયાય નહીં, અને ઓલી કામડીમાં આમ આમ કરી દે ઠાકોરજી. ઠાકોરજી કીધું કે બ્રહ્માજી માછલું થઈને આવ્યા છે, આજે કોઈના હાથે ધોવાના નથી, એ કણિકા એને મળવી જોઈએ નહીં. કામડીથી હાથ પોછી લીધા ઠાકોરજી. હવે હાથ ફેલ થઈ જાય ને આપણું જૂઠણ હાથ, કેટલો અનાચાર, અનાચાર જ કરતો હોય આખો દિવસ. એ તો અનાચાર જ કરતો હોય આખો દિવસ. તમે આમ મેંડ કરીને ભોગ ધરો, દૂધઘરની મેંડ આમ લીટો કરે, આમ ચોક ભેગી જ રાખે, હા લીટો કરે અંસકડીનો દૂધઘરનો. ઠાકોરજી કે ભલે તારે જેટલા લીટા કરવા કર, ટેરો આવે ઠાકોરજી તો બધું એક કરે. એ કે થોડો હાથ ખાસા કરી કરીને અરોગે, એ જેટલા લીટા તાણવા તાણી લે, પછી બંધ કર દરવાજો, પછી જો હું છું. એક વૈષ્ણવે એમ કીધું કે માટીના જારીજી રાજભોગમાં ધરાય, ભોગ આવતી વખતે માટીની જારીજી ધરાય ઠાકોરજીને? કેમ? એ કે સખડીવાળું થઈ જાય, ભેગું થયેલું હોય સખડીવાળું થઈ જાય તો પછી માટી તો છોવાઈ જાય ને. અરે મેં માટી છોવાઈ જાય તો કે બીજા આમાં હાલે? મેં કીધું આમાં બધું છોવાઈ ગયું જ છે. ઠાકોરજી તો રોટી અરોગતા તો બધે હાથ ફેરવે, બધું અડે, એ કાંઈ હાથ ખાસા કરતા નથી. એ તો બધે અડે, સિંહાસન ઉપર અડે, પોતાના વસ્ત્રમાં અડે. અને ભોગ ધૈરો જગન્નાથ જોશીને આવો વિચાર આવ્યો કે ભગવાન અરોગતા અરોગતા થાલને આ વાઘો નવો ધરાવ્યો છે, એ વાઘો આ થાલને છોવાઈ જાય તો થાલ છોવાઈ જશે એમ નહીં, થાલને છોવાઈ જશે વાઘો, તો કાંઈક મેળ બેસે છે. થાલ છોવાનો કંઈ પ્રશ્ન નથી આવતો. વાર્તામાં કંઈક આવું થોડોક ફેરફાર થયો છે કે ભાઈ વાઘો જે છે એ થાલને સ્પર્શ કરી જાય તો પછી વાઘો ધોવો પડે ને.
આવો વિચાર આવ્યો. ઠાકોરજી કહે છે બસ આણે તો મને મર્યાદા બતાવવાની શરૂ કરી, તમે રહો મેંડ આચારમાં, મને બાંધી શકો નહીં. ઠાકોરજી થાલ ફેંકી દીધો, જગન્નાથ જોશીનો થાલ ઉડાડી દીધો કે આવું તો તમારો વિચાર હોય તો લઈ જાઓ પાછો થાલ, મારે નથી અરોગવું, જાઓ. તમારા આવા વિચાર હોય કે અડાઈ જશે છોવાઈ જશે તો જાઓ, ઉડાડી દીધો થાલ. આ આપણો ઠાકોરજી છે, એને બાંધી શકો નહીં. કોઈ પણ મેંડમાં બંધાતો નથી, પણ સ્નેહને કારણે બંધાય છે. સ્નેહને કારણે, એ સ્નેહને કારણે બંધાય છે, બાકી કોઈ કારણથી એને બાંધી શકતા નથી. એને કોઈ આચાર ક્રિયા વગેરે દ્વારા પ્રભુને બાંધી શકાતો નથી. હવે ફિલ્ટરની બાધા એને નથી, કારણ કે ફિલ્ટર રૂપ પણ એ જ છે, બ્રહ્માત્મક છે તો ફિલ્ટરમાં એ જ છે, એનાથી બહાર કંઈ ફિલ્ટર પ્રકટ નથી થયું. કોઈ વસ્તુ બ્રહ્મથી બહાર નથી, તો બ્રહ્માત્મક રીતે તો ફિલ્ટરમાં પણ એ છે, તો કેમ છોવાય? હવે અહીંયા તો છે જ, એ સર્વવ્યાપી છે, તો ફિલ્ટરની બહાર, પ્લાસ્ટિકની બહાર, પ્લાસ્ટિકમાં બ્રહ્મ નથી, બ્રહ્મ સર્વત્ર છે. એક વસ્તુ સમજી લ્યો, એની અંદર એ સર્વત્ર છે એટલે બધું જ આવી ગયું. પછી પ્લાસ્ટિકમાં એ તો છે જ, એ પ્લાસ્ટિકમાં પણ છે, એ ફિલ્ટરમાં પણ છે, આ ઉપકરણમાં પણ છે, જડ પદાર્થમાં છે, જડ ચેતન સર્વત્ર એ છે, કારણ કે સર્વત્ર એ બન્યો છે. રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી યો યતઃ, યો જગત ભૂત્વા ક્રીડતી, યતો જગત ક્રીડતી, યહ ક્રીડતી. ત્રણ પ્રકારની લીલા શ્રી મહાપ્રભુજી બતાવે છે. આ કૃષ્ણને જાણવાની વાત છે. આપણા ઠાકોરજીને સમજી લેવા જોઈએ કોણ છે આ, તો એનું મહાત્મ્ય થાય. તો એમ થાય કે હું રાજના, અમે રાજના ખાસા ખવાસ. એક રાષ્ટ્રપતિનો બોડીગાર્ડ હોય ને, આખો રાષ્ટ્રપતિની સાથે રહેતો હોય, તો એને એમ થાય કે રાષ્ટ્રપતિ સાથે મારી પહોંચ છે, આખો દિવસ એની સાથે હું છું, એને એકદમ પહોંચ હોય. એ રાષ્ટ્રપતિનો બોડીગાર્ડ હોય એ કોઈથી પાછો ન પડે, તો એને કે મારો ડાયરેક્ટ કોન્ટેક્ટ ભારતના રાષ્ટ્રપતિ સાથે છે અને આખો દિવસ એની સાથે હું રહેતો હું. અને આપણે ત્યાં તો બોડીગાર્ડનું મહત્વ એવું છે કે એ ખુરશી આમ બિછાવે ત્યાં એ બેસે. એકવાર આપણા વડાપ્રધાન ખુરશી ભૂલી ગયા હતા કે એની પ્રોટોકોલ નક્કી હોય કે આ ખુરશી આ વડાપ્રધાનની, આ ખુરશી આની, પ્રોટોકોલ નિશ્ચિત હોય. આપણા વડાપ્રધાન બી બાજુની ખુરશીમાં બેસી ગયા. ત્યારે બોડીગાર્ડ આવીને કીધું કે અહીં નહીં, અહીંયા બેસો. એની બાજુ ઊભા કરીને અહીંથી બેસાડ્યા. આપણા અત્યારના વડાપ્રધાન બીજી ખુરશીમાં બેસી ગયા. પણ મેડમ આવ્યા ભાન ભૂલી ગયા. તો મેડમને ઓલે વડાપ્રધાનની ખુરશી પર કે આપ અહીં બેસી જાઓ, હું અહીં બેસી જાઉં. એ કે નાના વાળાએ કીધું એમ ન ચાલે, પ્રોટોકોલ પ્રમાણે એને અહીં બેસવું પડે, તમારે અહીં બેસવું જોઈએ. એટલું ભાન ભૂલી ગયા. મેડમ આવ્યા એટલે ખુરશી ભૂલી ગયા. તો ઓલા રાજના ખાસા ખવાસ એ ખુરશી જે આપે ત્યાં એ બેસે. એટલી બધી એટલી ઘનિષ્ઠ સંપર્ક, એટલા ઊંચ લેવલ સુધી હોય તો બોડીગાર્ડનો એટલો બધો ડાયરેક્ટ કોન્ટેક્ટ હોય છે. આપણો તો આ રાષ્ટ્રપતિ નહીં, કોટી બ્રહ્માંડનો નાયક, કોટી બ્રહ્માંડ જેની અંદરથી પ્રકટ થાય, જેમાં સ્થિતિ કરે, જેમાં સર્વત્ર લય થાય, એવો કોટી બ્રહ્માંડનો નાયક શ્રી કૃષ્ણ, એના આપણે બધા રાજના ખાસા ખવાસ. પછી કોઈ મુક્તિની વાત કરે તો આપણે કહે જવા દો મુક્તિ, એ મુક્તિ માર્ગીને આપજો જ્ઞાન રે, હું તો નવ રાચું રે, એ તો રીજે રાવડી થકી ગરીબ લોક રે. કહી દઉં પાછું તમને કે દયારામભાઈ એ પાક્કા મરજાદી હતા. એના જીવન ચરિત્રમાં લખેલું છે, આ દિવસે એમણે પાક્કી મરજાદની આજ્ઞા લીધી. સાલ દિવસ બધું લખેલું છે જીવન ચરિત્રમાં, એટલે મરજાદી હતા. આવા હોવા જોઈએ પાક્કા મરજાદી કે જેને અતસ્તુ બ્રહ્મવાદેન કૃષ્ણે બુદ્ધિ વેદિતામ, સર્વશાસ્ત્રનું અધ્યયન, મહાપ્રભુજીના ગ્રંથનો વિશદ અભ્યાસ અને સરળ ગુજરાતી ભાષામાં એની રજૂઆત કરી. કેટલું દયારામભાઈનું એ જ્ઞાન છે. એના ગ્રંથો વાંચો, કૃષ્ણનામ મહાત્મ્ય માધુરી, કેટલા પુરાણોના ઉદ્ધરણ આપે છે. કૃષ્ણનામ મહાત્મ્ય માધુરી, દયારામભાઈનું ક્લેશ કુઠાર, આવા ઘણા ગ્રંથો દયારામભાઈ આપેલા. ભક્તિ પોષણ કે દયારામભાઈ આવા હતા, આ પાકા મર્યાદી હતા. એટલે એના જીવન ચરિત્ર મેં વાંચેલું છે, મર્યાદની આજ્ઞા એમણે લીધી, આ દિવસે લીધેલી. પણ કેટલું નામ સેવા, સ્વરૂપ સેવા, સેવા કથાના પક્ષને જીવો છે અને કેવા વિશ્વાસપૂર્વક એક વૈરો શ્રી ગોપીજન વલ્લભ, નહીં સ્વામી મારે બીજો રે, એક વર્યો શ્રી ગોપીજન વલ્લભ. એ દયારામભાઈ આપણું ગૌરવ છે. અહીં ડભોઈ એમનું સ્થાન, એટલે અમે દર્શન કરવા ગયા હતા અહીંથી સુરતથી, કે ડભોઈ એમનું સ્થાન, એમનું ઘર બધું એને, તો અમે દર્શન કરવા ગયા તો અહીંયા એ જ લીલા પ્રકટ. અમે સ્થાનમાં ગયા કે દયારામભાઈની બધી સ્મૃતિઓ બધી ત્યાં છે, તો અમે અહીંથી બધા અહીં બાજુમાં થાય એટલે અહીંયા આવ્યા છીએ. તો ડભોઈ ગયા તો અહીંયા કેટલાક બહેનો ફીકું કરતા હતા. દયારામભાઈનું જે ઘર જેવું જે સ્થાન છે ત્યાં ફીકું પાડતા બહેનોનું ભીતર હતું કે અમારે અહીંયા ઊંધું છે, ભાઈઓ નથી બધા, એમ બહેનો ભીતર કરીએ. તો અહીંયા ફીકાના ઢગલા થતા હતા અને એ સામગ્રી થતી હતી. મેં કીધું આ શું છે? એ કાલ મનોરથ છે. મેં કીધું દયારામભાઈ ના ગ્રંથો સાવ એમને રદીની જેમ લખેલા છે ને ત્યાં આ જ પ્રવૃત્તિ ચાલુ, ફીકા ને બધી બહેનો કરતા હતા અહીંયા. પછી આ કોને આ બધી કોને ધરાશે ભોગ? તો કે એક વૈષ્ણવ ઠાકોરજી પધારશે ને એને ભોગ ધરાશે. મેં કીધું લીલા તો આપણી એ જ નહીં છે, આપણે જ્યાં જ્યાં અહીંયા જ્યાં જ્યાં નજર મારી ઠરે, જ્યાં જ્યાં આપણે દયારામભાઈની ભક્તિ વગેરે જોવા અને એને કંઈક એ આનંદ લેવા આવ્યા હતા, પણ ત્યાં આપણા ભાગ્યમાં જ છે. પછી કે કંઈક જલ લેશો, ચા, મને કે પાકી અપરસ છો, ચા પાણી કંઈક અરોગો, જલ અરોગો, દૂધ અરોગો. મેં કાંઈ નહીં, આ પાકી અપરસથી તો અમે કંટાળ્યા છે.
અહીં સુધી આવી ગયા પાક્ય પ્રશ્ન, કાંઈ નહીં ચાલે અમારે. અમે તો આ દયારામભાઈનું બધું એના ગ્રંથ સાહિત્ય, એમનું ઘર વગેરે એ બધું જોવા આવ્યા છે. અને આ તો અમારે બિલકુલ આ લીલામાં તો અમારે બિલકુલ પ્રવેશ નથી. અધિકારી અમે અધિકારી નથી, એવો માર્ગ shri vallabh પરનો રે, જ્યાં પ્રવેશ નહીં વિધિ હરનો રે, એમાં આ લીલામાં મારો પ્રવેશ નથી. પણ મેં કીધું આ ત્યાં બહેનો કરે છે, તો એમ મને એમ લાગે કાઠિયાવાડી લોકો જ કરતા હશે. ના ના, એવું નથી હો. પણ અહીંયા ગુજરાતીમાં એવું છે કે ભાઈઓ નથી કરતા, બહેનો કરે છે. અહીંયા ભાઈઓ અને ભાઈઓ અને બહેનો બધા વળગી પડે અહીં તો એવું છે. પણ વાં તો ખાલી બહેનો જ સામગ્રી કરતા હતા બધી, અને ઢગલા કર્યા હતા ફીકાના ને એ અમે બધું અમે હાથે કરીએ અહીં તો આ રીતે જ કરીએ. મેં કીધું ભોગ ધરવાનું કેવી રીતે કરશો? તો કે ઠાકોરજી ભોગ ધરવાનું કેવું એક હોય જ છે, ભોગ ધરવા માટે એક નોકર હાજર જ હોય કે તમે કહો ત્યારે હું હાજર છું, પ્રસાદી કરવા માટે એ અરોગવા માટે હું તો છું જ તમારો નોકર. તો ભગવાન તો કે આવશે જ કોકનો, આમાં પધારશે, અરોગશે. એટલે મર્યાદા વિરુદ્ધ સેવા પણ તમને મારી નાખશે. આ સેવા તમને મારી નાખશે, તમે મરી ગયા છો આ સેવાથી. સેવા તમારા ઘરમાં કરો તો જીવી જાઓ, તમને અમૃત સંજીવની છે આ સેવા. પણ એ સેવા તમે જો આવી રીતે કરવા માંડશો તો સેવાથી જ તમારો નાશ થઈ જવાનો છે. સેવાથી મરી ગયા છો. એટલે અમને એમ બધા કે કાઠિયાવાડી આવા હોય છે, કાઠિયાવાડી લોકો આવું બધું ઉત્પાત કરે છે. ત્યાં જોયું તો કાઠિયાવાડી નહીં, આ તો શુદ્ધ ગુજરાતી છે કે. અને એમાં કોઈ પાછા આપણા સૌરાષ્ટ્રના નહીં, બધા આ એ સાઈડના જ. અમે તો આ રીતે અહીં ભીતર ચાલુ જ છે, અમારે અહીંયા હોય જ છે આવું. મેં કીધું બધા છે તો બધી સબ ભૂમિ ગોપાલ કી એક સરખું જ છે. એટલે કે ઘેર ઘેર માટીના ચૂલા, કાગડા બધે જ કાળા, સર્વત્ર એક જ આ ચાલી રહ્યું છે, બધા એક જ જીવો ઉપસ્થ પરાયણ. બસ પુષ્ટિ માર્ગ એટલે શું? હવે તમે બહારનું નથી લેતા તો હવેલીમાં પાત્ર નોંધાવો, ત્યાંથી કહો બહારનું નથી લેતા તો વ્યવસ્થા કરો, હાથે બનાવો, લઈ જાઓ, એમાંથી ચલાવો, મેવોથી ચલાવો તો જે કાંઈ મળે છે સૂકો મેવો એનાથી ચલાવો. તમે બહાર નથી લેતા એટલે હવેલીમાંથી પાત્ર લાવો, માંથી ક્યાંક પ્રસાદી લાવો, કોકના ઠાકોરજી પધરાવીને ભોગ ધરો. તો તમે આ બધું શું કામ પાખંડ કરી રહ્યા છે? નથી ખાતા તો વ્યવસ્થા કરીને નીકળો. ચલાવતા પણ આવડવું જોઈએ, જે મળે એમાં ચલાવતા આવડવું જોઈએ. બાકી તમે બહાર નથી લેતા એટલે ક્યાંકથી પાત્ર ગોતો ને ત્યારથી આ ગોતો, કોઈનું ઘર ગોતો, કોઈ તમને લેવડાવે પ્રસાદી, આ બધું કરવાનું પહેલાં એ ગોતે. કોને અહીંયા પ્રસાદ લેવા જવું? ભાઈ ન જવું ક્યાંય, બધું સાથે રાખવું, વ્યવસ્થા સાથે રાખવી. આપણે ન લેતા હોય તો આપણી વ્યવસ્થા બધી સાથે રાખો. પણ આ બધી વ્યવસ્થા આપણે સમજવાની આવશ્યકતા છે. એટલે કૃષ્ણનું મહાત્મ્ય ખંડિત ન થાય એવી રીતે તમે કૃષ્ણની સેવા કરો, એવી મર્યાદા શ્રી મહાપ્રભુજી બનાવેલી છે કે એની કોઈ મહત્તા ક્યાંય ખંડિત ન થાય.